નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની અને આપ સૌની મનગમતી એવી એટલે કે યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સ અને એમાં પણ statistics સબ્જેક્ટમાં prashn bank બે હજાર ત્રેવીસ ચોવીસ અને એમાં પણ આપણે હવે સ્ટાર્ટ કરીશું વિભાગ એ, બી, સી અને ડી ના પ્રશ્નો. તો આપણે જોવાનો છે વિભાગ એ ભાગ એક. ચાલો સ્ટાર્ટ કરીએ. પ્રકરણ એક સૂચકાંક. વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાનો છે. એમાં પહેલું, સૂચકાંક એક કેવું માપ છે? ચાર ઓપ્શન આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ જ છે સૂચકાંક એક સાપેક્ષ માપ છે. આઈએમપી આઈએમપી પ્રશ્નોનો ભંડાર તમને અહીંથી ખુલવાનો છે આજે. નંબર બે, એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં ત્રણ પોઈન્ટ બે ગણો વધે છે, તો ભાવનો સૂચકાંક કેટલો હોય? સો પ્લસ ત્રણ પોઈન્ટ બે ગુણ્યા સો, જવાબ આવશે ચારસો વીસ. કેટલો? ચારસો વીસ. નંબર ત્રણ, જીવન નિર્વાહના સૂચકાંકની રચનામાં વસ્તુના કયા ભાવ ધ્યાનમાં લેવામાં આવે? જીવન નિર્વાહમાં વસ્તુના છૂટક ભાવને હંમેશા ધ્યાનમાં લેવામાં આવે છે. આગળ વધીએ નંબર ચાર, કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે? પરંપરિત આધારમાં આધાર વર્ષ બદલાતું રહેશે અને અચળ આધાર હશે તો એમાં આધાર વર્ષ ફિક્સ રહેશે, બદલાશે નહીં. આગળ વધીએ નંબર બે. નંબર પાંચ, સૂચકાંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે? વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ગુણોત્તર મધ્યક, જેને આપણે ફિશરનો સૂચકાંક કીધો હતો એ એ ફિશરનો સૂચકાંક એ લાસ્પેરિયન અને પાસેના સૂચકાંકનો ગુણોત્તર મધ્યક છે, તેને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે. નંબર છ, ફિશરનો સૂચકાંક એ લાસ્પેરિયન અને પાસેના સૂચકાંકનો કેવો મધ્યક છે? હમણાં જ આપણે જોયું, ગુણોત્તર મધ્યક છે. I F બરાબર વર્ગમૂળમાં I L ગુણ્યા આઈપી. નંબર સાત, કોના સૂચકાંકના સૂત્રને સૂચકાંકનું આદર્શનું સૂત્ર કહેવામાં આવે? જવાબ આવશે ફિશર. ફિશરનો સૂચકાંક એ લાસ્પેરિયન અને પાસેના સૂચકાંકનો ગુણોત્તર મધ્યક છે. બીજું, આ સૂચકાંકને આદર્શનો સૂચકાંક પણ કહેવાય. આગળ વધીએ આઠ નંબર, કયા સૂચકાંકની મદદથી સંબંધિત વર્ગના લોકો માટે નાણાંની સાચી ખરીદ શક્તિની જાણકારી મેળવી શકાય? વિદ્યાર્થી મિત્રો, આપણે જે તે વર્ગના લોકો માટે નાણાંની ખરીદ શક્તિ જાણવી છે તો એના માટે જીવન નિર્વાહ જાણવો ખૂબ જરૂરી છે કે કયા વર્ગ કયા પ્રકારમાં કેટલો ખર્ચ કરે છે. એટલે જવાબ આવશે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ની બોર્ડની પરીક્ષા માટે આ ખાસ ઉપયોગી એવું prashn bank બે હજાર ચોવીસ.
પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી ઉપલબ્ધ છે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો seven zero four six four time two five four. અને નવાઈની વાત તો એ જ છે વિદ્યાર્થી મિત્રો, એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. અન્ય સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર જેવા અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી પણ at the rate Ocean Coaching Classes તમે અમારા સંપર્કમાં રહી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવો અને આ માહિતી વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આગળ વધીએ નવ નંબર, ચલ રાશિની કિંમતમાં થતા લાંબા ગાળાના ફેરફારોની સરખામણી માટે કઈ રીત ખૂબ જ ફેમસ છે? લાંબા ગાળા માટે અચળ આધારની રીત ખૂબ જ પ્રખ્યાત છે. આગળ વધીએ દસ નંબર, કૌટુંબિક અંદાજપત્રની રીતમાં વસ્તુનું કયું ખર્ચ ભાર તરીકે લેવામાં આવે? વિદ્યાર્થી મિત્રો, આધાર વર્ષનો જે ખર્ચ છે ને એ ભાર તરીકે આપણે એને લેશું કૌટુંબિક અંદાજપત્રની રીતમાં. આગળ વધીએ અગિયાર નંબર, કયા સૂચકાંકની મદદથી ભાવ સપાટીમાં થતા ફેરફારના અભ્યાસ દ્વારા ભારતીય રિઝર્વ બેંક ફુગાવાને નિયંત્રણમાં રાખવા માટે જરૂરી પગલાં લે છે અને એનો ઉપયોગ પણ કરે છે? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો જથ્થાબંધ ભાવનો સૂચકાંક. એના આધારે આ ભારતીય રિઝર્વ બેંક ફુગાવાને નિયંત્રણમાં રાખશે અને એના જે કાંઈ પણ પગલાં લેવાના છે તે પગલાં પણ લેશે. આગળ બાર નંબર, ફુગાવાનો દર શોધવા માટે કયા સૂચકાંકનો ઉપયોગ થાય છે? જવાબ આવશે જથ્થાબંધ ભાવનો સૂચકાંક. આ જથ્થાબંધ ભાવના સૂચકાંકને આધારે આપણે ફુગાવાનો દર પણ શોધી શકીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્ર બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ. આ ક્વિઝ આપણી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનમાં મુકાઈ ચૂકી છે. તમારે જો ભાગ લેવો હોય તો ઓનલી પાંચ રૂપિયાની અંદર સો એમસીક્યુ હેતુલક્ષી પ્રશ્નોનો તમે ભાગ લઈ શકશો. અને કોઈ વિદ્યાર્થી જો સો માંથી સો એમસીક્યુ નો જવાબ સાચો આપે છે તો વિજેતા થનારને રૂપિયા દસ ડિસ્કાઉન્ટ એટલે કે વળતર મળશે. પ્રશ્ન થાય, સર આ તો એક લોભામણી જાહેરાત છે, પણ વિદ્યાર્થી મિત્રો પાંચ રૂપિયામાં તમારે તૈયારી પણ અઢળક થશે, એટલે તમારે જોડાવવું ખૂબ જરૂરી છે, તમારા માટે ખૂબ ઉપયોગી પણ છે. ઓશન કોચિંગ ક્લાસીસ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, અમદાવાદ શહેર. કોન્ટેક્ટ નંબર પણ તમને અહીંયા આપેલો છે seven zero four six four time two five four. વધુ માહિતી માટે સંપર્ક કરો અને આ માહિતી પણ વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આગળ વધીએ તેર નંબર, વર્ષ બે હજાર અઢારમાં કોઈ એક વસ્તુનું ઉત્પાદન આધાર વર્ષના ઉત્પાદનથી ત્રણ ગણું વધી ગયું.
તો વર્ષ બે હજાર અઢાર ના વર્ષના ઉત્પાદનનો સૂચકાંક કેટલો? એકદમ શોર્ટકટ રીત, આધાર વર્ષનો સૂચકાંક નથી આપ્યો તો સો હોય અને ત્રણ ગણું ઉત્પાદન વધી ગયું છે એટલે કે સો પ્લસ ત્રણ ગુણ્યા સો, સાદુરૂપ આપશો તો જવાબ આવશે ચારસો. આમ બે હજાર અઢાર ના વર્ષના ઉત્પાદનનો સૂચકાંક આપણને મળશે ચારસો. આગળ વધીએ ચૌદ નંબર. જો આઈપી બરાબર આઈએફ એટલે કે પાસે અને ફિશરનો સૂચકાંક સરખો છે તો નીચેના પૈકી કયું વિધાન સાચું? વિદ્યાર્થી મિત્રો, બે સૂચકાંક સરખા તો ત્રીજોય સરખો, મતલબ આઈએફ બરાબર આઈપી બરાબર આઈએલ. આગળ વધીએ પંદર નંબર. આધાર વર્ષ બે હજાર એકવીસ ના સાપેક્ષમાં બે હજાર ત્રેવીસ માં નાણાંની ખરીદ શક્તિ ઝીરો પોઈન્ટ પંચોતેર હોય તો વર્ષ બે હજાર ત્રેવીસ માટે ભાવનો સૂચકાંક કેટલો? વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ અને વધારો પણ જોવા મળશે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાનો. આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે આ ચેનલમાં જો નવા હો તો આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય હિન્દ, જય ભારત.